Audio Jungle.
MTV news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું મહેન્દ્રસિંહ રાઠોડ. હવે મહત્વના સમાચારો પર એક નજર કરીએ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પંથકમાં બપોરે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તેમજ વરસાદ વરસતો વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી, તેમજ પંથકના ખેડૂતોમાં ખુશાલી જોવા મળી હતી. MTV news, Sabarkantha.